તો સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી સ્થિર છે. ઉપરવાસમાંથી પાણીની આવક ઘટી છે. તો હાલ નર્મદા ડેમની સપાટી 137.73 મીટરે પહોંચી છે. નર્મદા ડેમ જેવી મહત્તમ સપાટી પર પહોંચ્યા માત્ર 95 સેન્ટીમીટર બાકી છે. ડેમના ઉપરવાસમાંથી 69,738 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા નદીમાં કુલ 69,228 ક્યુસેક પાણીની જાવક છે. નર્મદા ડેમના કુલ 1 દરવાજા 1.35 મીટર ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી હાલ સ્થિર છે. ડેમના ઉપરવાસમાંથી 69,738 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા નદીમાં કુલ 69,228 ક્યુસેક પાણીની જાવક છે. નર્મદા ડેમના કુલ 1 દરવાજા 1.35 મીટર ખુલ્લા મૂકવામાં આવ્યા છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી હાલ સ્થિર છે.